નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે પાકિસ્તાનથી. સાઉદી અરબ સાથે સંરક્ષણ કરાર બાદ પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફે એક દાવો કર્યો છે અને તેમણે જણાવ્યું છે કે ભવિષ્યમાં જો ભારત પાકિસ્તાન પર યુદ્ધ થોપશે તો સાઉદી અરબ પાકિસ્તાનનો બચાવ કરશે. આસિફે આ નિવેદન ઇસ્લામાબાદમાં પત્રકારો સાથેની વાતચીતમાં આપ્યું. તેમના આ નિવેદનથી ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવમાં વધારો થઈ શકે છે અને પાકિસ્તાને સ્વીકારી લીધું છે કે તેનાથી કંઈ પણ થવાનું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇમરાન ખાને જેલમાં પણ હલચલ મચાવી. પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાનની મુશ્કેલીઓ વધી રહી છે. જેલમાં હોવા છતાં તેમના સત્તાવાર એક્સ એકાઉન્ટ પરથી ઉશ્કેરણીજનક પોસ્ટ કરવામાં આવી, જેના વિરુદ્ધ ઇસ્લામાબાદ હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી. અરજીમાં દલીલ છે કે દોષિત કેદીના એકાઉન્ટ પરથી આવી સામગ્રીનું પ્રસારણ જેલના નિયમોનું ઉલ્લંઘન છે. અરજીકર્તાએ કોર્ટને માગ કરી છે કે આ એકાઉન્ટ કોણ ચલાવી રહ્યું છે તેની તપાસ કરવામાં આવવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે પૂરા દેશમાં થશે એસઆઈઆર. ભારતના ચૂંટણી પંચે તેના રાજ્ય ચૂંટણી અધિકારીઓને 30 સપ્ટેમ્બર સુધીમાં એસઆઈઆર માટે તૈયાર રહેવા માટે જણાવ્યું છે. આ સૂચવે છે કે ઓક્ટોબર નવેમ્બરમાં મતદાર યાદી શુદ્ધિકરણનું કામ શરૂ થઈ શકે છે. ઘણા રાજ્યોએ તેમની છેલ્લી એસઆઈઆર પછીની મતદાર યાદીઓ વેબસાઇટ ઉપર મૂકી દીધી છે. દિલ્હીમાં છેલ્લી એસઆઈઆર 2008માં અને ઉત્તરાખંડમાં 2006માં થઈ હતી. પંચે સ્પષ્ટ કર્યું છે કે બિહાર પછી આ પ્રક્રિયા સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈપીએફઓએ પાસબુક લાઇટ લોન્ચ કર્યું છે. ઈપીએફઓએ પાસબુક લાઇટ નામનું એક નવું ફીચર શરૂ કર્યું છે. આ સુવિધાથી હવે કર્મચારીઓ માટે તેમનું પીએફ બેલેન્સ અને ટ્રાન્ઝેક્શન ચેક કરવું વધુ સરળ બન્યું છે. પહેલાં પીએફની વિગતો જોવા માટે એક અલગ પોર્ટલ ઉપર લોગિન કરવું પડતું હતું, પરંતુ હવે આ નવી સુવિધાથી અલગથી લોગિન કરવાની જરૂર રહેશે નહીં. કર્મચારીઓ સીધા પોર્ટલ પર તેમના પીએફ ખાતાની માહિતી જોઈ શકશે, જેનાથી સમય અને પ્રયત્ન બંનેની બચત થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાકિસ્તાનને કચડી નાખ્યું. દુબઈમાં એશિયા કપ મેચમાં ભારતે પાકિસ્તાનને કચડી નાખ્યું છે. શુભમન ગિલ અને અભિષેક શર્માની શાનદાર બેટિંગને કારણે ભારતે પાકિસ્તાનને 6 વિકેટથી હરાવ્યું છે. અભિષેક શર્મા 74 રન અને શુભમન ગિલ 47 રન બનાવીને આઉટ થઈ ગયા. અભિષેક શર્મા 39 બોલમાં 74 રન બનાવીને આઉટ થયા હતા. સંજુ સેમસન 13 રન બનાવીને આઉટ થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન થઈ જાઓ જો તમે પણ રીલ જોઈ રહ્યા છો તો. ન્યુરોસ્પાઇન સર્જરી નિષ્ણાતા ઉત્સર્ગ ભગતના મતે સતત ટૂંકા વિડીયો અથવા તો રીલ્સ જોવાથી યાદશક્તિ ઉપર નકારાત્મક અસર પડે છે. સતત જોવાથી જટિલ કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બને છે. વિચારવાની અને સમજવાની ક્ષમતા ઘટે છે. મગજની રિવોર્ડ સિસ્ટમ ડિસેન્સિટાઇઝ થઈ શકે છે, જેના કારણે સામાન્ય પ્રવૃત્તિઓનો આનંદ માણવો મુશ્કેલ છે. પરિણામે ચીડિયાપણું અને ચિંતા જેવા લક્ષણો પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાની ખરીદીના નિયમો જાણી લો. ભારત સરકારે સોનાની ખરીદી માટે નવા અને સખત નિયમો લાગુ કર્યા છે. હવે 2 લાખથી વધુના સોનાની ખરીદી માટે પાન કાર્ડ અને 10 લાખથી વધુની ખરીદી માટે પાન કાર્ડ, આધાર કાર્ડ અને આવકનો પુરાવો ફરજિયાત છે. સોના પર 3% અને મેકિંગ ચાર્જ ઉપર 5% જીએસટી લાગુ થશે. આ પગલાં કાળા નાણાં અને ખોટા વ્યવહારોને રોકવા માટે લેવાયા છે, જેથી સોના બજારમાં પારદર્શિતા આવે. નિયમ તોડવા ઉપર બમણો દંડ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્ય સમાચારો ઉપર એક નજર. આજથી દેવી શૈલપુત્રીની પૂજા સાથે નવરાત્રિનું પર્વ શરૂ થયું. પીએમ મોદીએ આજે અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરાની મુલાકાત લીધી. આજથી નવા જીએસટી 2.0 દરો લાગુ. અનાજ, કપડાથી લઈને બાઇક, ટીવી સુધીની દરેક વસ્તુ સસ્તી થશે. યુક્રેનિયન રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં ડોનાલ્ડ ટ્રમ્પને મળવાનું આયોજન અને ભારતે પાકિસ્તાનને 6 વિકેટથી હરાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ આજે અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરાની મુલાકાત લીધી. પીએમ મોદીએ આજે અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરાની મુલાકાત લીધી. ઈટાનગરમાં તેમણે 5100 કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો અને જાહેર સભાને સંબોધન કર્યું. બાદમાં ત્રિપુરાના ઉદયપુર શહેરમાં આવેલા માતાબારી માતા ત્રિપુરા સુંદરી મંદિર સંકુલના વિકાસ કાર્યનું ઉદ્ઘાટન કર્યું. આ મંદિર 51 પ્રાચીન શક્તિપીઠોમાંનું એક મનાય છે. આ પ્રવાસ દરમિયાન પીએમના અનેક મહત્વપૂર્ણ જાહેર કાર્યક્રમો પણ યોજાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી નવો જીએસટી 2.0 દર લાગુ. જાણો શું શું સસ્તું થયું છે. નવરાત્રિના પહેલા દિવસે નાગરિકોને મોટી રાહત મળી છે. આજથી નવા જીએસટી 2.0 દર અમલમાં આવ્યા છે. તેના કારણે સિમેન્ટ, ટીવી, એર કન્ડિશનર, 33 આવશ્યક દવાઓ, નાની car, bike, auto parts, cheese, રોટલી, ઘી, નૂડલ્સ, ખાંડ, ટોફી અને પેકેજ મિનરલ વોટર જેવી અનેક વસ્તુઓ સસ્તી થઈ ગઈ છે, જેથી ગ્રાહકોને મોટો લાભ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયલા લીંબડી હાઈવે પર બે અકસ્માતમાં ત્રણના થયા છે મોત. સાયલા લીંબડી હાઈવે પર માત્ર 18 કલાકમાં બે ગંભીર અકસ્માતો થયા છે, જેમાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા છે અને 13 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. પહેલા અકસ્માતમાં ચોટીલા જતા બે પદયાત્રીઓને અજાણ્યા વાહને ટક્કર મારી હતી, જેમાં એકનું મૃત્યુ થયું છે. બીજા અકસ્માતમાં માલવાહક વાહને ડમ્પરને ટક્કર મારતા એક શ્રમિક મહિલાનું મોત થયું છે અને 13 લોકો ઘાયલ થયા છે. પોલીસે ડમ્પરને જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.